Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા લોકસભા તેમજ વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર ચોવીસને લઈ વિજાપુર વહીવટીતંત્ર દ્વારા ચૂંટણી અંતર્ગત તૈયારી કરવામાં આવી. વિજાપુર વહીવટીતંત્ર દ્વારા બસો ઓગણચાલીસ બૂથ પર ત્રેવીસ રૂટની પાંત્રીસ સરકારી બસો તેમજ અગિયાર ઇકોની વાહન વ્યવસ્થા તેમજ મતદાન સ્ટાફ સાથે વિવિધ બૂથ પર રવાના કરવામાં આવ્યા. સુરક્ષાને ધ્યાનમાં લઈને વિજાપુર પોલીસ તંત્ર દ્વારા પૂરતો બંદોબસ્ત સાથેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
અ, લોકસભા તથા વિધાનસભાની ચૂંટણી માટે બસો ને ઓગણચાલીસ બૂથ ઉપર તમામ સ્ટાફ આજે ડિસ્પેચિંગ માટે રવાના કરવા માટે આજે કાર્યક્રમ હતો. તે અંતર્ગત બસો ઓગણચાલીસ મતદાન મથક ઉપર આજે તમામ સ્ટાફ રવાના થઈ ગયો છે અને અહીંયા બસો પણ તમામ રૂટની ત્રેવીસ રૂટની પાંત્રીસ બસો અને અગિયાર ઇકો એ મુજબ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને તમામ સ્ટાફ અ, પૂરતી પોલીસ બંદોબસ્ત સાથે રવાના થઈ ગયો છે અને તમામ સ્ટાફ માટે અહીંયા અ, તમામ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. જમ- જમાડીને સ્ટાફને મોકલવામાં આવેલ છે. કાલે મતદાન છે, ત્યાં આગળ સાત વાગે મતદાન થશે. એ પહેલાં નેવું મિનિટ પહેલાં એ લોકોને મોકપોલ માટે જરૂરી તાલીમ પણ આપવામાં આવેલી છે અને નેવું મિનિટ પહેલાં મોકપોલ શરૂ થશે અને ત્યારબાદ એકચ્યુઅલ મતદાન શરૂ થનાર છે. અ, એના માટે પોલીસ વ્યવસ્થા અ, પોલીસ ખાતા તરફથી કરવામાં આવે છે. તમામ મતદાન મથક ઉપર, ક્રિટિકલ મતદાન મથક ઉપર અને તમામ સામાન્ય મતદાન મથક ઉપર પણ પોલીસ મૂકવામાં આવેલી છે અને એનો એનો આખો પ્લાન પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી રજૂ થયેલો છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો વિકલાંગ જે મતદારો છે તો એમના કઈ રીતે વ્યવસ્થા કરવામાં આવી રહી છે?
અ, અહીંથી વિકલાંગ મતદાર માટે અલગ વ્યવસ્થા કરી અને ઇકોમાં મૂકી અને જે તે મતદાન મથક ઉપર તેમાં સખી મતદાન મથકની પણ એ મુજબ વ્યવસ્થા કરી સખી મતદાન મથક ઉપર એ લોકોનો સ્ટાફ અમે રવાના કર્યો.